અમદાવાદમાં યુનિક ફેશન લુક દ્વારા ભવ્ય ફેશન શો યોજાયો. ગુજરાતનો સૌથી લોકપ્રિય ફેશન શો એટલે યુનિક ફેશન લુક અમદાવાદમાં આયોજિત થયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી લોકો ભાગ લીધો હતો. આ શોના આયોજક ગોપાલ શર્મા હતા અને જ્યુરીમાં ડો. સાગર અભિચંદાની, પ્રિયલ ભટ્ટ અને અંજલી રાઠોડ હતા. આ શોમાં 4 વર્ષથી 40 વર્ષના લોકોએ ભાગ લીધો. મિસિસ કેટેગરીમાં વિજેતા સાક્ષી સિંહ, મિસ્ટર કેટેગરીમાં વિજેતા જયસન ચાવડા, મિસ કેટેગરીમાં વિજેતા યાના પટેલ અને ટીન કેટેગરીમાં વિજેતા પ્રાર્થના ઠક્કર હતી. યુનિક ફેશન લુકનો ઉદ્દેશ ગુજરાતની મોડેલિંગ ઇન્ડસ્ટ્રીને મુંબઈ જેવી બનાવવાનો અને નવા મોડેલને મોડેલિંગ ઇન્ડસ્ટ્રીમાં પ્લેટફોર્મ આપવાનો છે.
મારું નામ કિંજલ પટેલ છે. હું રાજકોટ, ગુજરાતથી આવું છું.
ખાસ કરીને આજે ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
યુનિક ફેશન લુક બહુ સારું એવું પ્લેટફોર્મ આપે છે. જે લોકોને ફેશનમાં ઇન્ટરેસ્ટ છે, જે લોકો ફેશન શોમાં, મતલબ કે ફેશન ઇન્ડસ્ટ્રીમાં આગળ જવા માંગે છે, એ લોકોને સારું એવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે. મને પર્સનલી એમનો એક્સપિરિયન્સ છે. જે તમારી પાસે ટેલેન્ટ છે, એ ટેલેન્ટને તો તમારી અંદર જે ટેલેન્ટ રહેલું છે, એ ટેલેન્ટને આગળ પ્રેઝન્ટ કરવા માટેનું એક પ્લેટફોર્મ આપે છે યુનિક ફેશન શો.
મેડમ, તમે કેટલા સમયથી આ ફિલ્ડમાં સંકળાયેલા છો?
હું આ ફિલ્ડમાં 2 વર્ષથી સંકળાયેલી છું. 2 વર્ષ પહેલા 2022માં હું આ જ પ્લેટફોર્મ પર આવીને વિનર થઈ ચૂકી છું. Mrs Gujarat 2022 super model winner થઈ છું.
તમે લોકોને, જે ગૃહિણીઓ છે, એ લોકોને શું સંદેશો આપવા માંગશો?
હું એટલું જ કહીશ કે તમે મિસિસ કેટેગરીમાં છો કે મિસ કેટેગરીમાં છો કે જ્યાં પણ છો, તમે સ્ત્રી છો તો એવું નથી કે ખાલી તમે ઘર સંભાળો છો કે એક છોકરાની જ જવાબદારી છે તમારી ઉપર. તમારી પાસે ટેલેન્ટ છે, તમારી પાસે કોઈ લાયકાત છે, તો તમે ગમે એ ફિલ્ડમાં આગળ જાઓ. તમારી પાસે બેસ્ટ સપોર્ટ છે, ફેમિલીનો સપોર્ટ છે, નથી તો સપોર્ટ કરાવો. જો તમારી પાસે ખાસિયત, તમારી પાસે એવી આવડત છે, તો તમે બધી ફિલ્ડમાં આગળ જાઓ. હું એક જ વસ્તુ કહીશ કે ખાલી કિચન જ કે ઘરકામ જ એ આપણી લેડીઝની જવાબદારી નથી. જો તમારી પાસે ટેલેન્ટ છે તો ટેલેન્ટને આગળ લઈ આવવા માટે તમે તમારી પોતાની જાતને સપોર્ટ કરો. પહેલાં તમે તમારી પોતાની જાતને સપોર્ટ કરો, જેથી તમને બીજા કોઈ સપોર્ટ કરશે.
આજના રોલમાં આપનો શું, આજના કાર્યક્રમમાં આપનો શું રોલ છે?
હું as a guest of honour, super model જ્યાં આ પ્લેટફોર્મ છે ત્યાં મને એઝ અ ગેસ્ટ ઓનર બોલાવી છે અને જે શો સ્ટોપર તરીકે કહેવાય કે આ ફિલ્ડમાં શો સ્ટોપર તરીકે જે વસ્તુ બોલાય એમાં મને સરે ઇન્વાઇટ કરી છે.
ઓકે.
એ વિશે થોડી જાણકારી આપો, શા માટે?
નમસ્તે, મારું નામ જ્યોતિ પંડિત છે. હું રાજકોટથી આવી છું. બાય પ્રોફેશન હું ગવર્મેન્ટ એમ્પ્લોય છું અને આજે હું યુએફએલમાં એઝ અ શો સ્ટોપર આવી છું, કારણ કે 2023માં મેં પાર્ટિસિપેટ કરેલું હતું પોતે યુએફએલમાં રાજકોટથી મિસિસ કેટેગરીમાં, જેમાં હું સિઝન 6ની મિસિસ કેટેગરીની વિનર રહી હતી. એના પછી હું બે વખત સેમિફિનાલેમાં એઝ અ જજ પણ આવી ગયેલી છું અને લાસ્ટ સિઝનના ગ્રેન્ડ ફિનાલેમાં હું એઝ અ ગેસ્ટ આવી હતી અને આ સિઝન 7 છે, જેમાં હું એઝ અ શો સ્ટોપર આવી છું આજે.
મેં મિસિસ કેટેગરીમાં આપ આવેલા છો, એક મહિલા માટે કેટલું અગત્યનું રહે છે એ મિસિસ કેટેગરીમાં હતા એ અંદર પાર્ટિસિપેટ કરો અને તેમાં વિનર થો?
એક્ઝેક્ટલી, મિસિસ કેટેગરીમાં પાર્ટિસિપેટ કરીને વિન થવું એ બહુ જ મહત્ત્વની વાત છે અને હું એમ કહીશ કે વિન થવું કે ન થવું એના કરતાં પાર્ટિસિપેટ કરવું it self એક, મેં હમણાં જ અંદર કીધેલું કે તમે લોકો જ્યારે પાર્ટિસિપેટ કરવાનું વિચારો છો ને, ત્યાં જ તમે અડધા વિન થઈ ગયા છો, because હું મારી જાતમાં કંઈક જોઉં છું એટલા માટે હું પાર્ટિસિપેટ કરું છું. અને જોવા જઈએ તો મિસિસ કેટેગરી માં પાર્ટિસિપેટ કરવું એટલા માટે જરૂરી છે, કેમ કે મારા જેવી જે લેડીઝ હોય છે, મેરેજ પછી, ચિલ્ડ્રન્સ પછી જોબ કરતી હોય છે, તો એ બધી વસ્તુમાં ક્યાંક ને ક્યાંક પોતાના સપનાઓ ભૂલી જાય છે, જેમ હું પણ ભૂલી ગઈ હતી. તો આવી જ રીતે પાર્ટિસિપેટ કરીને આજે મારી લાઈફ ત્યાંથી અહીંયા સુધીમાં જેટલી બદલાઈ છે, એટલા માટે હું એમ કહીશ કે મિસિસ કેટેગરી હોય કે કોઈ પણ કેટેગરી હોય, પાર્ટિસિપેટ કરવું એ બહુ જ મહત્ત્વની વસ્તુ છે.
ઓકે.
साल से एसोसिएटेड हूँ। मैंने जैसे पहले कहा, इनका जो स्टैंडर्ड है वो बेटर हो रहा है ईयर आफ्टर ईयर। मैंने ऐसा कभी नहीं देखा है कि कोई ऑर्गेनाइजर मुझे आके बोलता है आपको कैसा लग रहा है, क्या लग रहा है। वो जजेस और जूरी पे पूरा डिसीजन छोड़ देते हैं। मतलब it's absolutely fair. हम लोग अपने एक्सपर्टीज, अपने रोल के हिसाब से देखते हैं कौन विनर होना चाहिए और ऑर्गेनाइजर्स का इस पे कोई रोल इन्वॉल्वमेंट नहीं है। जो मुझे चीज़ पसंद है और जिसके लिए मैं इनसे साथ अब तक जुड़ा हुआ हूँ कि वो एब्सोल्युटली फेयर प्ले रखते हैं। मतलब मैं डॉक्टर सागर अभिचंदानी हूँ, मैं एक डेंटल स्पेशलिस्ट हूँ जो मुंबई में प्रैक्टिस करते हैं and I am associated with lot of pageants including Unique Fashion Look, Femina Miss India, Star Miss Teen India और बहुत सारे ऐसे पैजेंट्स हैं जहाँ पे हम जूरी मेंबर्स भी रहते हैं, उनके एक्सपर्ट्स भी रहते हैं, उनके डेंटिस्ट भी रहते हैं और उनके स्माइल भी एनहांस करते हैं जो इंडिया को इंटरनेशनल पैजेंट्स में भी रिप्रेजेंट करते हैं।
सर, आज जो यहाँ पे कार्यक्रम है वो यहाँ कहाँ कहाँ से लोग ने यहाँ पे पार्टिसिपेट किया और कितने कैटेगरी वाइज कितने कितने लोग?
सो मैं Unique Fashion Look I think last 6-7 years से एसोसिएटेड हूँ।
मैंने देखा है कि इनका जो बेंचमार्क है, स्टैंडर्ड है, वो काफ़ी इम्प्रूव होता है ईयर आफ्टर ईयर। पहले थे जो इन एंड अराउंड अहमदाबाद आते थे, अब वो ऑल ओवर गुजरात आते हैं, डिफरेंट डिफरेंट सेक्टर से आते हैं, ओवरनाइट ट्रैवल करके आते हैं। इससे मालूम होता है दो चीज़। पहली बात तो उनमें इंटरेस्ट है, जज्बा है कुछ करने का। सेकेंडली, इन्होंने जो मंच, जो प्लेटफॉर्म उनको प्रोवाइड किया है, उसका स्टैंडर्ड इतना बढ़ गया है कि people actually want to compete। ऐसे बहुत सारे विनर्स हैं जो कहीं और जीत के भी यहाँ पे आए हैं, because उनको पता है जहाँ पे वो पहले थे और इसमें कितना अंतर है। ये जो एक है वो काफ़ी फ्री एंड फेयर रहता है, तो जो यहाँ पे पार्टिसिपेट करता है उसको पता है यहाँ पे कोई बायस नहीं रहता है। तो मोर इम्पोर्टेंटली, वो लोग जो आ रहे हैं अपने कैलिबर, अपने टैलेंट के हिसाब से ही जीतते हैं। So congratulations to Gopal, Deep, the entire team कि वो ईयर आफ्टर ईयर अपना स्टैंडर्ड मेंटेन कर रहे हैं। Year after year competition stiff होता जा रहा है and they are doing a fabulous job.
Sir, खास करके कितनी कैटेगरी इसमें रखी गई है और कितने लोगों ने पार्टिसिपेट किया है, उसके बारे में थोड़ी।
सो यहाँ पे जो कैटेगरीज है वो है kids, teen category, Mister category, Miss category and Mrs category. ये जो सेग्रीगेशंस हैं, उसके अलावा इनमें अगर आप देखेंगे तो हर इंसान ने आज अपना इंट्रोडक्शन दिया था और रैंप वॉक किया था। तो हम लोग इनको इनके मार्क्स जो है, जिन पे हम उनको जजेस ग्रेड कर रहे हैं, वो इनका वॉक है और इनका जो इंट्रोडक्शन है उस पे। बट येस्टरडे जो मिस कैटेगरी है, मिसेस कैटेगरी है और मिस्टर कैटेगरी है, उनका क्वेश्चन आंसर्स भी हुआ और बेसिकली एक पर्सनल इंटरव्यू हो गया, जहां पे हम हर कैंडिडेट को अच्छी तरह समझ पाए, जान पाए कि वो क्या सोचते हैं, क्या बोलते हैं, प्रेजेंस ऑफ माइंड कैसा है, कम्युनिकेशन स्किल्स कैसे हैं। Because आप अच्छे दिखते हैं, अच्छा वॉक करते हैं, बट जो आप सोचते हैं वो प्रकट भी कर रहे हैं, एक्सप्रेस भी कर रहे हैं, वो फैक्टर भी उतना ही इंपॉर्टेंट है।
ये यूनिक।